આપો તૈયાર હો. અરે પ્રધાનજી, આપણી રૈયત સુખના સમુદ્રમાં સલકી રહી છે, સમુદ્રમાં પછી દુઃખના આંસુડે રડી રહી છે, દુઃખના આંસુડે રડી રહી છે, દુઃખના.
ઓલાને બોલાવે ઘોડે મગાવું. હા, મેકી દવા.
મહારાજ, તમારી જેવા રાજા અને મારી જેવા પ્રધાન હોય એના સુખ જ સલકી.
બરોબર છે પ્રધાનજી. અત્યારે બોલાવવાનું કારણ તો એક જ છે પ્રધાનજી, દરરોજ સોનાનો સૂરજ ઉગતો હતો, આજ મને ઝાંખો ઉગતો તેવું જણાય છે. દુશ્મન દેશનો વ્યક્તિ મહેમાન થવા માંગે છે, તો રાજમાં એવી ચોકી કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં, અંદરનો માણસ બહાર નહીં, અંદરનો માણસ બહાર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
બહુ સારું.
લાવો પાણી.
ગર હાલે હાલે ને થાકી ગયો, થાકી ગયો, તોય નો આયો પિંગલગઢ. તને ખાવાની કરશે ખૂટે રહે, ખૂટે રહે, તોય નો આયો પિંગલગઢ. તને ખાવાની કરશે ખૂટે રહે, ખૂટે રહે, તોય નો આયો પિંગલગઢ.
ઓય, ઓલા નીતિન ભાઈ કઈ પિકઅપ ની ચાવી આપી, ઓલી ઘોડે કાઢવી આની ઘોડે.
એટલે અહીંયા એક મોટું સિટી દેખાય છે કે આ કંઈક રજવાડા જેવું લાગે. હા, લાવો પૂછી દઉં.
ઘોડે લેવા આ 13 જણા જોવે ભૂંડા હલે નું મજા આવે.
અ પ્રધાનજી, આ કયું નગર છે?
હવે હું એનો મુખારો મને નથી ખબર.
પૂછી જવો ને તમારા રાજાને.
હું તો આવીશ પણ અત્યારે હું તો આવીશ.
હે, ન હોતા હોય છે હાડા નો. હા,
બાપુ, આ કયું નગર છે?
અરે પ્રધાનજી, જો નગર વિશે વાત કરતા હોય ને પ્રધાનજી, તો આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે, પઢિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે ને પટિયાર રાજા રાજ કરે.
તમારા પટિયા રાજાને ક્યાંક એક ભૂદેવ મળવા માંગે છે.
અરે બાપુ, એક ભૂદેવ મળવા માંગે.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજના હોય તો રાજી ખુશીથી અંદર લેતા હો, આને તો રખડતા બખડતા હોય તો સપટી શીખ આપી ત્યાંથી જ રવાના કરો, ત્યાંથી જ રવાના કરો.
રાજના સૌ રખડતા ભટકતા.
અરે રાજના સૌ.
તો આવો.
અરે ભૂદેવને પડિયારના પ્રણામ છે, પડિયારના પ્રણામ છે. અરે કહો ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે પોકરણગઢના રાજા અજમલ તેમની સુપુત્રી સગુણાબેનનો રૂપિયો લઈ શ્રીફળ લઈ આપના સુબુદ્ધસંગ સાથે જીલાવવા માટે આવ્યો છું.
અરે ભૂદેવ, અરે બ્રાહ્મણનું સંતાન છો એટલા માટે આજ પડિયાર લાચાર છે. જો કોઈ રાજપૂતનો કુંવર હોત તો તેને ક્યારને ધરતી મસ્તક જુદા કરી મારા ગઢના કાંગરે ટીંગાતા હોત. ભૂદેવ, એટલા માટે જે રસ્તે આવ્યો છો તે રસ્તે પાછા ચાલતા થઈ જાઓ, એમાં જ તમારી ભલાઈ છે. અરે પ્રધાનજી, ભૂદેવને રાજની બાયણે કાઢો, રાજની બાયણે કાઢો.
અરે પ્રધાનજી નહીં નોકરી જાય રે, હું એકદમ ફરીને પૂછી દઉં. ના ના, નો નોકરી જાય, નો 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 જાય. હા. અરે પિંગલગઢના રાજા પટિયાર, આટલો અહંકાર અભિમાન સારો નથી. જો આ શ્રીફળ અને રૂપિયો તમે નહીં ઝીલાવવામાં આવે તો આ ગોરદેવ અહીંયા.